એ ઉભા રહ્યો બે જણા, ક્યાં ગયા બે જણા?
અમે કાકાના ઘરે ગયા હતા. આજે મારે ઓફિસમાં રજા હતી તો મને થયું કે ચાલ ને આપણે આંટો મારતા આવીએ.
આ મેં તમને ના નહોતી પાડી કે આવા કપડાં નહીં પહેરવાના તમારે? નિશા વહુ, આ બધું તમને સારું લાગે છે? આ તમારું સાસરિયું છે, પિયર્યું નહીં.
પપ્પા, દર વખતે શું એકને એક વાત લઈને બેસી જાઓ છો? મારે અહીંયા ક્યાં કપડાં પહેરવા અને ક્યાં નહીં એ પણ તમારે નક્કી કરવાનું છે?
આ તમારે કયા કપડાં પહેરવા ને કયા ન પહેરવા એ નક્કી કરવાનો મને કોઈ હક નથી અને મારે કહેવું પણ ન જોઈએ. પણ આ ઘરમાં મારી ઇજ્જત કેમ સચવાય ને એ મારે જોવાનું છે. અને તમને એટલું તો ભાન હોવું જોઈએ કે તમે આ ઘરને લાંછન લગાડશો ને તો એ હું ક્યારેય નહીં ચલાવી લઉં.
કોણ કહે છે પેન્ટ અને ટી શર્ટ પહેરવાથી લાંછન લાગે? એવું તો તમે વિચારો છો, બાકી બહાર નીકળીને તો જુઓ બીજી વહુ શું શું પહેરે છે એ.
એ બીજાના ઘરમાં શું ચાલે ને એ મારે જોવાનું નથી. આ એનું મન ફાવે ને પહેરે ને ઓઢે, પણ મારા ઘરમાં કેમ ચાલુ છે ને એ મને ખબર છે.
ઘરમાં તમારે જે ધ્યાન રાખવું હોય ને એ ધ્યાન રાખો, બાકી હું શું કરું છું ને એ ધ્યાન ના રાખો, કારણ કે આ ઘરમાં છે ને હું મારી મરજીથી જ રહીશ.
ના નિશા વહુ, એ તો ક્યારેય નહીં હાલે. તમારે મારા ઘરમાં રહેવું હોય ને તો મારી મરજીથી જ રહેવું પડશે તમારે.
એ ક્યારેય નહીં બને. હું આવી રીતે તમારા દબાણમાં રહેવા નથી માંગતી.
રવિ બેટા, સમજાય તારી વહુને, નહીં તો પછી મારાથી ગુસ્સામાં કંઈક બોલાઈ જશે એને.
નિશા, તને સાડી પહેરવામાં શું વાંધો છે? અને આમ પણ તું સાડીમાં સારી જ લાગે છે.
તમે લોકો કેવા માણસો છો, મને તો ખબર જ નથી પડતી. શું કામ મારા પર જબરદસ્તી કરો છો? તમે મને મારી રીતે રહેવા દો ને.
હા હા, અમે તને તારી રીતે જ રહેવા દઈએ છીએ, પણ તારે મારી એક વાત માનવી પડશે. હવેથી તારે સાડી પહેરવી પડશે.
મને સાડી પહેરવી છે ને નથી ફાવતી, એટલે હું સાડી તો બિલકુલ નહીં પહેરું, સમજ્યા?
અરે યાર, આ બે માંથી એકેય સમજવા તૈયાર નથી. હા, નિશા સાડી પહેરવાની ના પાડે છે અને પપ્પા પપ્પા એમની જીદ લઈને બેઠા છે.
આમ જોવો ને તો બંને પોતપોતાના સ્થાને રાઈટ છે. નિશા ભાભીનું આ સાસરું છે એટલે એને પણ એ પ્રમાણે રહેવું જોઈએ. અને ભાભીની વાત જોઈએ તો એ પણ ખોટા નથી, કેમ કે યાર આ મોડર્ન જમાનો છે, એ પ્રમાણે તો રહેવું જ જોઈએ. હવે તું જ જો ને, અત્યારે બધા જ ઘરમાં, બધા જ સાસરામાં બધી છોકરીઓ જીન્સ પેન્ટ અને ડ્રેસ ને બધું જ પહેરે છે. એમાં આપણા નિશા ભાભી પહેરે કાંઈ નવાઈની વાત નથી. મને તો એવું લાગે છે એટલે સમય પ્રમાણે તારા પપ્પાને પણ હવે સમજવું જોઈએ.
અરે મને ખબર છે દોસ્ત, પણ એ નહીં સમજે, કારણ કે એ બહુ જ જિદ્દી છે. અરે જ્યારે કોઈ એક વાત પકડીને બેસી જાય ને એટલે એ વાત તો મૂકતા જ નથી.
તો નિશા ભાભીને સમજાવ.
નિશા, અરે નિશા પણ નહીં માને. અરે મારા પપ્પા જે કંઈ પણ કહેશે ને એ તો એ બિલકુલ નહીં માને.
ખરેખર આપણા ઘરમાં જે સ્ત્રી પરણીને આવે ને તેને આવી રીતે બંધનમાં ન રાખવી જોઈએ. અરે તેને પણ એક મુક્ત જીવન જીવા દેવું જોઈએ.
અરે આ ગઢા માણસો આ રૂઢિચુસ્ત વાતોને વળગી રહે છે અને ઘરમાં આ દરેક સભ્યોને એવી રીતે જીવન જીવવા માટે મજબૂર કરે છે.
એ ન ચાલે, એમને પણ થોડું સમજવું જોઈએ ને.
અરે દોસ્ત, એ તો હું પણ કહું છું કે એને સમજવું જોઈએ, પણ એને સમજાવે કોણ?
એક કામ કર, હું એને સમજાવી જોઉં તો જો કદાચ સમજી જાય.
સારું, તું એમને સમજાવજે, જો તારી વાત માની જાય તો. તું કાલે જ મારા ઘરે આવજે.
હા, હું કાલે આવું છું.
અંકલ, આ તમારો જમાનો નથી કે ઘરની સ્ત્રીઓ જે સાડી પહેરીને લાંબા ઘૂંઘટા તાણીને ઘરમાં ફરતી રહેતી. આ મોડર્ન યુગ છે, એટલે અત્યારે તો આવું જ રહેવાનું છે.
મનીષ, આજે ન ચાલે ને એવું ચલાવી ન લેવાય. આ લાજ ન કરે ને આજના સમય પ્રમાણે એ તો અમે ચલાવી જ લેવી છે. ને બાકી આ ઘરની વહુ પેન્ટ ટી શર્ટ પહેરે ને એ તો ક્યારેય ચલાવી ન લેવાય.
અંકલ, આ તો નાના મોઢે મોટી વાત થાય છે. આજકાલ બધા જ ઘરમાં દરેક સ્ત્રી આવા જ કપડાં પહેરીને ફરતી હોય છે, અને એ નવાઈની વાત તો નથી કે આપણા નિશા ભાભી એકલા પહેરીને ફરે છે.
એ બીજાના ઘરનું મારે નથી જોવાનું. મને આ ઘરમાં આમ કરે ને ક્યારે નહીં પોસાય.
અંકલ, તમને પોસાય કે ન પોસાય, પણ તમે તમારી મરજી મુજબ કોઈને જીવવા મજબૂર ન કરી શકો.
ભલે ને હું કોઈને ન કહી શકું, પણ મારા દીકરા અને મારી વહુને તો હું કહી શકું ને કે મારા ઘરમાં તમારે કેમ રહેવાનું. ઈ
ના, તમે એને પણ ન કહી શકો. એ તમારો દીકરો ને તમારી વહુ છે, નહીં કે તમારા ગુલામ. એને પણ એની મરજી મુજબ જીવા દ્યો.
એ મારા ઘરમાં મારે શું કરવું ને એ તારે સલાહ આપવાની મને જરૂર નથી. હવે આ પારકી પંચાયત કરવાનું છોડ તું.
અંકલ, આ તો રવિ મારો મિત્ર છે ને, એટલે એના જીવનમાં આવેલી એક સમસ્યાને ઉકેલવાનો એક પ્રયત્ન કરી રહ્યો છું. બાકી મને પણ આવી પારકી પંચાયતમાં છે ને કઈ લપચપ કરવાનો ઇન્ટરેસ્ટ નથી. પારકી પંચાયત.
આ નાના મોઢે મોટી વાત કરવાની તારે જરૂર નથી. આ તારે મને સમજાવવાની કોઈ જરૂર નથી. મારા ઘરમાં મારે શું કરવું ને એ મને સારી રીતે ખબર પડે છે ભાઈ હો.
આજ મને સમજાય છે કે ઘડપણમાં બધા જ ઘરમાં મા બાપ દુખી કેમ હોય છે. સમય પ્રમાણે તમે જીવી નથી શકતા, અને હા, આ જ સમય પ્રમાણે તમે તમારી દીકરીને, તમારા છોકરાઓને અને તમારી વહુને સરખા જીવા નથી દેતા. એટલા માટે ઘડપણમાં તમે બધા અળખામણા લાગો છો. ચાલ રવિ, મેં તો બધો પ્રયત્ન કરી લીધો, પણ તારા પપ્પા એમ સમજે એમ નથી. ચાલ ભાઈ, જીવો તમારી મુજબ.
શારદાબેન, આ તમે અત્યારમાં શું આવી ગયા અચાનક?
આ મારી નિશાએ ફોન કરીને બોલાવીને એટલે આવી.
એટલે તમારી દીકરીએ તમને સાંધા કરી દીધા એમ ને?
શેના સાંધા? હું કઈ સમજી નહીં.
મેં કોઈ સાંધા નથી કર્યા. જે કેવું હશે ને હવે હું તમારી સામે જ કહીશ, તમારા જ મોઢે.
નિશા, શું વાત છે? કોઈ પ્રોબ્લેમ છે?
મમ્મી, મારા સસરા છે ને મને ઘરમાં ડ્રેસ અને પેન્ટ ટી શર્ટ પહેરવાની ના પાડે છે.
ના પાડે છે? પણ કેમ?
તમે જ કયો શારદાબેન, આ વહુ અને સાસરિયામાં સાડી ભરાઈ સારું લાગે કે પેન્ટ શર્ટ ટી શર્ટ પહેરીને ફરે એ સારું લાગે?
ગોવિંદભાઈ, હવે જમાનો બદલાઈ ગયો છે. સાડી ને લાજ આપણા જમાનામાં હતું, હવે નહીં.
એ તો આપણે આ બધું ચલાવી લે છે ને એટલે બધું હાલે છે.
એ તો ચલાવવું જ પડે, સમયના હિસાબે આપણે રહેવું જ પડે. કે આપણા ઘરના સભ્યને આપણી ઈચ્છા મુજબ નહીં ચલાવી શકાય.
અરે પણ તમારું ઘર એ નિશાઓનું પિયર કહેવાય અને આ એનું સાસરું છે ને એને તો અહીંયા મર્યાદામાં જ રહેવું જોઈએ ને.
આ કપડાં બદલવાથી કઈ મર્યાદા નથી બદલાઈ જતી. એ તમારી સામે ગેરવર્તન કરતી હોય, ના બોલવાનું બોલતી હોય તો એ મર્યાદાનો ભંગ કરેલો કહેવાય.
આ સસરા સામે આવા ટૂંકા કપડાં પહેરીને ફરવું હરવું એ શું મર્યાદા છે?
હવે આજકાલ બધા જ પહેરે છે, તમે દરેક ઘરમાં જુઓ ને. આજકાલ તો વહુઓ જેઠ હોય, સસરા હોય, એની સામે ગાઉન, ડ્રેસ અને જીન્સ પહેરીને ફરતી જ હોય છે. આજકાલ કઈ એવું નવાઈ જેવું છે જ નહીં.
એ શારદાબેન, આ બીજાના ઘરમાં જે ચાલતું હોય તે, પણ મને આ બધું નહીં પોસાય. એને આ ઘરમાં રહેવું હોય ને તો એને સાડી પહેરીને જ રહેવું પડશે.
મમ્મી, જો આ ઘરમાં હું મારી મરજી પ્રમાણે ના રહી શકતી હોય ને તો હું આવી રીતે દબાણમાં રહેવા નથી માંગતી.
આવી રીતે દબાણમાં તો હું એ તને રહેવા નહીં દઉં.
એટલે આ તમારી દીકરીને સમજાવવાની જગ્યાએ તમે આવી નાની એવી વાતમાં તમારે ડિવોર્સ લેવા છે?
તમે મારી દીકરીને આવી રીતે માનસિક ટોર્ચર કરશો ને એ હું નહીં ચલાવી લઉં. તમારે તમારા વિચારો સમય પ્રમાણે બદલવા જ પડશે, નહીં તો ના છૂટકે મારે આ ડિવોર્સ વિશે વિચારવું પડશે. નિશા, જા, તારા બેગમાં તારા કપડાં ભર, અત્યારે જ મારી સાથે ચાલ. ચાલ.
મનીષ, વાત હવે ડિવોર્સ સુધી પહોંચી ગઈ છે અને શું કરવું એ મને સમજાતું નથી.
આમાં કઈ થાય એમ નથી. તારા પપ્પા સીધી વાત તો સમજતા જ નથી, અને જ્યાં સુધી તારા પપ્પા નહીં સમજે ને ત્યાં સુધી આ વાતનો રસ્તો નહીં નીકળે. લખીને આપું છું. અને તારા પપ્પા કોઈ કાળે સમજે એમ નથી.
દોસ્ત, તું એક કામ કરને, તું નિશાને સમજાવ ને.
હા ચાલ, તારી વાત માનીને હું ભાભીને મનાવવા પણ જાઉં અને ભાભી માનીને આવી પણ જશે, પણ મૂળ વાત તો તારા પપ્પા છે ને, એ નહીં સમજે. એ એક પ્રશ્ન તો આપણી પાસે આવીને ઊભો જ રહેશે. આમાં તારા પપ્પા સમજે ને તો જ આ વાતનો અંત આવે એમ છે.
તો શું મારા ડિવોર્સ થઈ જશે?
એના સિવાય હવે છૂટકો નથી.
નહીં યાર, એવું નહીં થવા દે, કંઈક તો કરવું જ પડશે.
શું કરીશ તું? જુદો રહેવા જઈશ? એ પણ નહીં કરી શકે તું, કેમ કે તારા મમ્મી નથી, તારા પપ્પા એકલા છે. અને હા, તું એનાથી જુદો નહીં રહી શકે.
હું આજે ગમે તેમ કરીને મારા પપ્પાને સમજાવીશ અને જરૂર પડે ને તો એની સામે પણ બોલીશ. પપ્પા, તમારા લીધે મારું ઘર ભાંગવા જઈ રહ્યું છે, મારું ઘર તૂટવાને આરે છે. પ્લીઝ પપ્પા, તમે તમારી આ જીદ છોડો. પપ્પા, આજકાલનો સમય કંઈક જુદો જ છે. કોઈ છોકરી આજે બંધનમાં રહેવા નથી માંગતી, પોતાની રીતે જીવવા માંગે છે.
અને પપ્પા, આ વસ્તુ કાંઈ આપણા એકના ઘરમાં નથી બનતી, પણ દરેક જગ્યાએ જુઓ, દરેક જગ્યાએ દરેક વહુને છૂટછાટ મળે જ છે, પોતાની રીતે જીવી શકે છે. દરેક વહુ પોતાના સાસરિયામાં આ ડ્રેસ, જીન્સ બધું જ પહેરતી જ હોય છે. પપ્પા, તમે આમ ચૂપ ના રહો, પ્લીઝ કંઈક બોલો. પપ્પા, તમારી આ હઠ ખોટી છે, તમે તમારી આ હઠ છોડો અને પ્લીઝ મારું ઘર બચાવી લ્યો.
નહીં દીકરા, તારે હાથ જોડવાની કોઈ જરૂર નથી. હા, થોડા દિવસો પહેલા હું એકાંતમાં વિચારતો હતો ત્યારે મને સમજાયું કે હું ખોટો હતો. તારી વાત સાચી છે. આજકાલ જો ને આ સમય બદલાઈ ગયો છે, લોકો પોતાની રીતે જીવવા માંગે છે અને આ તમારા નવા યુગલોમાં કે નવી પેઢીઓમાં અમારા જેવા વડીલો એ વચ્ચે ના આવવું જોઈએ.
એટલે પપ્પા, તમે માની ગયા છો?
હા દીકરા, આ ભલે નિશા એની રીતે જીવે, ફેશનો કરે, મને કોઈ વાંધો નથી.
પપ્પા, તો હું નિશાને તેડી આવું?
ના, એ વહુને તેડવા તો હું જ જઈશ. આ મારા લીધે જ બિચારીને આ ઘર છોડીને જવું પડ્યું હતું.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. શું ગોવિંદભાઈ, ડિવોર્સ પેપર લઈને આવ્યા કે શું?
નહીં શારદાબેન, આજે તો હું મનમાં પસ્તાવો અને મોઢે માફીના શબ્દો લઈને આવ્યો છું.
એટલે
એટલે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. આ હું જ મારી જગ્યાએ ખોટો હતો. આ આપણે ઘરડાઓએ આજકાલના જવાનીઓની વચ્ચે ના આવવું જોઈએ.
સાચું કહ્યું તમે ગોવિંદભાઈ, સમયની સાથે ચાલતા આપણે પણ એની સાથે બદલાવ લાવવો જોઈએ, નહીં તો આપણે અળખામણા લાગશું.
સાચી વાત છે બેન. આ ઘડપણમાં જો આપણે દુઃખી થયા હોય ને, તેનું સાચું કારણ આ જ છે કે આપણે આપણી જીત પ્રમાણે આ સંતાનોને જીવવા માટે મજબૂર કરીએ છીએ. એના જીવનના વિચારો કંઈક અલગ હોય અને આપણે એને આપણી રીતે જીવવા મજબૂર કરીએ છીએ.
એટલે જ તો છોકરાઓને મા બાપ વચ્ચે બનતું નથી ને અંતે મા બાપને ગરદાઘરમાં જવું પડે છે. આ વૃદ્ધાશ્રમમાં ઘરડા માણસો જો એના દીકરા દીકરી સાથે જળ મગજ ના રાખે તો એને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકવા ના જાય. વૃદ્ધાશ્રમમાં મૂકવા જવાનું ખરું કારણ પોતે વડીલો જ છે.
પણ શારદાબેન, હું એવું નહીં થવા દઉં. ઓ બેટા, તમ તમારે જે ફેશન કરવી હોય, તમારે જેમ રહેવું હોય એમ રહેજો તમે. હું તમને કંઈ નહીં કહું, પણ હા, એક વાતનું ધ્યાન રાખજો કે આપણા ઘર તરફ કોઈ આંગળી ન ચીંધી જાય ને, એ વાતનું ધ્યાન રાખજો તમે.
પપ્પા, હું ક્યારેય એવું કામ નહીં કરું જેના લીધે તમારે સાંભળવું પડે.
નિશા, પપ્પા તો જૂનવાની વિચારના છે, પણ તું તું તો અત્યારના જમાનાની છે ને. તારે ફક્ત તારો જ નહીં પણ ઘરના દરેક સભ્યનો વિચાર કરવાનો હોય. શું આપણે ફક્ત આપણું જ વિચારવાનું હોય? અરે, સારો દીકરો હોય ને તો એ મા બાપને સ્વર્ગ જેવી જાત્રા કરાવે, પણ જો દીકરાની હોવ સારી હોય ને તો એ સ્વર્ગને જ તે ઘરમાં લઈ આવે. હું માનું છું કે પપ્પાનો વાંક છે, એ તારી મરજી પ્રમાણે તને કપડાં પહેરવા નથી દેતા. ચાલ, એ વાત છોડ, પણ બીજી કઈ વાત છે કે પપ્પા તને તારી મરજી પ્રમાણે કરવા નથી દેતા? હા, એ મને કે, તું વિચારીને કે.
બીજી તો એવી એકેય બાબત નથી કે જેમાં મને પપ્પાએ કોઈ વસ્તુની ના પાડી હોય.
મમ્મી, ક્યારે નિશાએ તમને બીજી બાબતે ફરિયાદ કરી છે?
ના, ક્યારે ફરિયાદ નથી કરી. ઉલટાના બીજી બધી વાતોમાં તો એ તમારા વખાણ કરતી હોય.
તો પછી કપડાની આવી નાની બાબતમાં છૂટાછેડા ન લેવાના હોય.
મને માફ કરી દો, તમારી વાતોએ મારી આંખો ખોલી દીધી. અત્યાર સુધી હું મારા પપ્પાને ફક્ત સસરા જ સમજતી હતી, પણ હવે મને સમજાઈ ગયું છે કે એ મારી ભૂલ હતી. મેં જો મારા સસરાને મારા પપ્પા સમજ્યા હોત ને તો હું એની વાત ક્યારેય ના ઠુકરાવત. પણ હવે એ જેમ કહે છે ને એમ જ હું કરીશ.
વારું હો બેટા, તો તમે હવે તમારા કપડાં લઈ લો અને બેગ તૈયાર કરીને આવો, એટલે આપણે નીકળવી ઘરે.
ભલે પપ્પા.
ચલો, જય શ્રી કૃષ્ણ.
આવજો. જય શ્રી કૃષ્ણ.